12મામાં સાયન્સ પ્રવાહમાં, વિજ્ઞાન પ્રવાહમાં એ એક વિષયમાં નાપાસ થાય છે. 10thમાં એનું પરિણામ ખૂબ ઊંચું હતું, એટલે એમના જ્ઞાતિમાં, એમના કુટુંબમાં, એમના મિત્ર વર્તુળમાં, પડોશમાં બધાને આશા હતી જ અને હતું જ કે આ વિદ્યાર્થી તો 12મા ધોરણમાં સારામાં સારા માર્ક લાવશે. વિદ્યાર્થી ખૂબ જ નાસીપાસ થઈ ગયો કે હવે મારે બધાને જવાબ શું દેવા, મારે બધાને મોઢું શું બતાવવું. ઘડીક વાર તો એના પપ્પાને પણ થઈ આવ્યું કે ઓહો, હવે હું શું કરીશ. પરંતુ એમણે એક નાનકડું કાર્ડ છપાવ્યું અને મિત્રોને એણે કીધું કે રવિવારે સાંજે એક નાનકડી પાર્ટી રાખી છે. 70-80 જે એમના અંગત પરિવારજનો હતા, મિત્રો હતા, બધાને બોલાવ્યા અને એક નાનકડું ડિનરનો કાર્યક્રમ રાખ્યો. અને એ કાર્યક્રમ શરૂ થાય પહેલાં થોડું સંગીત સંધ્યા જેવું પૂરું કરીને એ પપ્પા ઊભા થાય છે અને કહે છે કે તમને બધાને આશ્ચર્ય હશે કે મેં આ પાર્ટી શેના માટે આપી, પરંતુ અત્યારે આપ સૌ ભોજન લ્યો એ પહેલાં હું આપને વાત કરી દઉં કે આ પાર્ટી મેં એટલા માટે રાખી છે કે મને ખબર છે કે મારો દીકરો છે એણે એસએસસીમાં ખૂબ સરસ મહેનત કરી હતી અને ખૂબ સરસ માર્ક્સ લાવ્યો. મને એ પણ ખબર છે કે એણે 12મા ધોરણમાં પણ ખૂબ સરસ મહેનત કરી છે. એ ભલે એક વિષયમાં નાપાસ થયો, પણ એણે ખૂબ સરસ મહેનત કરી છે, એના માટે થઈને હું આ પાર્ટી આપ સૌને આપી રહ્યો છું. એવું બની શકશે કે ફરીથી એ મહેનત કરીને એ જે વિષયમાં એને નિષ્ફળતા મળી છે એમાં ફરી પાછો સફળ થઈ શકશે, પરંતુ આ પાર્ટી તો મેં માત્ર ને માત્ર એટલા માટે આપી છે કે મેં જોયું છે કે મારા દીકરાએ મારી નજર સામે આખું વરસ તનતોડ મહેનત કરી છે અને ક્યાંય એવી કચાશ નથી રહેવા દીધી કે મને ફરિયાદની તક હોય. આ વાત દરેક માતા પિતાને એટલે લાગુ પડે છે કે આપણે થોડાક માર્ક્સ માટે થઈને બાળકને નાસીપાસ કરવાનું, બાળકને અપમાન કરવાનું, બાળકને ના હિંમત કરવાનું શરૂ કરી દેતા હોય છે. દાખલા તરીકે બાળક એમ કીધું હોય, સાતમા ધોરણનું બાળક હોય ને આપણે એણે એમ કીધું કે મારે 90%ની ઉપર આવશે અને એને 89% આવે તોય આપણે એની મજાક મસ્કરી ચાલુ કરી દેતા હોય કે કાં કહેતો તો ને તારે 90% આવશે, ન આવ્યા ને જોઈ લે. તો આ પેરેન્ટિંગ અથવા તો આ ભાષા માતા પિતાની કે કોઈ પણની, શિક્ષકની પણ આ યોગ્ય નથી. તો આ વાર્તા પરથી બોધ લઈએ કે જે પણ પુરુષાર્થ કરી રહ્યા છે વિદ્યાર્થીઓ, એની કદર કરીએ, એને હિંમત આપીએ અને એને ખૂબ પ્રેમ.